નમસ્કાર. આજે આપણે ટેન્શન ફ્રી થિયરી વિશે થોડી ચર્ચા વિચારણા કરીશું. જીવન સાથે શું કરવું એ જો આપણે નક્કી નહીં કરીએ તો આપણી સાથે શું કરવું એ જીવન નક્કી કરી દેશે. જેવો સંગ કરશો તેવો રંગ ચડશે, જેવું વાંચન તેવા વિચારો. રંગે ચોખો, રૂપે ચોખો, ચોખો એનું નામ. કંકુ સાથે મેળ કરીને કંઈક નમાવ્યા ભૂપ, મગની સાથે મેળ કરીને ચોખો થયો બદનામ. રંગ ખોયો, રૂપ ખોયો, લોકે પાડ્યું ખીચડી નામ. જીવનનો પંથ કાપતા કાપતા વચ્ચે ઘણી બધી કસોટીઓ ભર્યો પ્રસંગો ઉપસ્થિત થાય છે. ઘણા બધા માણસોથી સંપર્કમાં આવવાનું બને છે. જ્યાં સંપર્ક થાય ત્યાં ક્યારેક સંઘર્ષ પણ થાય છે. આવા નાના મોટા સંઘર્ષો સગા ભાઈઓ સાથે, નિકટના સ્નેહીઓ સાથે, વેપારીઓ સાથે અને પાડોશીઓ સાથે પણ થાય છે. સંઘર્ષનું કારણ ક્યારેક આપણે ખુદ હોઈએ છીએ તો ક્યારેક બીજા પણ હોય છે. સંઘર્ષનો પ્રારંભ તો બહુ સામાન્ય હોય છે. મન મોટું રાખીને જો જવા દઈએ તો સંઘર્ષ ટાળી શકાય તેવો હોય છે, પણ આવેશ અને આક્રોશમાં ભાન ભૂલીને આપણે સંઘર્ષમાં હોમાઈ જઈએ છીએ. માફી માગી લેવી, હસી કાઢવું અને મૌન થઈ જવું એ ક્રોધને નિયંત્રણમાં રાખવાનો શ્રેષ્ઠ ઉપાય છે. પણ આપણે આવો સંઘર્ષ પૂરો થયા પછી આપણા મનના ફિક્સ ડિપોઝિટ વોલ્ટમાં વેરાનુબંધનો કચરો ભંડારી રાખીએ છીએ. વધારામાં સામેવાળાને સંભળાવી દઈએ છીએ કે હું મરીશ ત્યાં સુધી તમને ભૂલીશ નહીં.
કોઈ પણ હાલતમાં તને છોડીશ નહીં. હું બદલો લીધા વિના રહેવાનો નથી. જગતમાં હજારો કરોડો જીવોને નથી મળી એવી યાદશક્તિ, મેમરી માણસને મળી છે. આ મેમરી માણસે શું આવો ઉપયોગ કરવાનો છે? શું જીવનમાં બીજું સારું કશું યાદ રાખવા જેવું છે જ નહીં? તે તમે માત્ર વેરને જ યાદ રાખો છો. મનમાં વાળેલી ગાંઠો સામેવાળાને નુકસાન કરે કે ના કરે, પણ તમને ખુદને 100% નુકસાન કરે છે. માટે વહેલી તકે મનની બધી કસર કાઢી નાખો. ભૂલોને ભૂલી જવાની કળા હસ્તગત કરી લો. સ્વભાવ ક્ષેત્રે ઓલવેઝ બી લાઇટ, હંમેશા હળવા રહો. ન જ માની શકાય એવી એક વાત હવે વિજ્ઞાન કરવા માંડ્યું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO દ્વારા સંશોધન થયું છે. એનું તારણ એવું રજૂ થયું છે કે મોટા ભાગની બીમારીઓનું ઉદ્ભવ સ્થાન માણસનું મન છે. WHO કહે છે કે ઘણા બધા રોગો મનને કારણે પેદા થાય છે. અશાંત, ચિંતાતુર, શોકાકુલ અને વાસનાગ્રસ્ત ચિત્ત બધી બીમારીઓનું કારણ છે. સ્ટ્રેસ, ટોર્ચર, ટેન્શન અને હેડેક જેને કહેવાતું હોય તે બધું એ મનમાં પેદા થાય છે, પછી તનમાં પ્રવેશે છે. મનનો અજંપો જ્યારે દેહમાં પ્રવેશે છે તેનું નામ ડૉક્ટરોએ diabetes, haemorrhage, ulcer, blood pressure, heart attack, paralysis, cancer જેવા રોગોનું નામ આપ્યું છે. પછી શરીરની માત્ર ટ્રીટમેન્ટ થયા કરે છે, મનની માવજત તો કોઈ કરતું જ નથી. જો આપણે આ બીમારીઓથી દૂર રહેવું હોય અને પ્રેમાળ બનવું હોય તો કંટ્રોલ your anger, તમારા ગુસ્સાને નિયંત્રણમાં રાખો અને મન બગડે ત્યારે ટ્રાય ટુ કન્વર્ટ, પરિવર્તિત કરવાનો પ્રયાસ કરો. વિચારેલું થાય તો વધાવી લેવું અને ન થાય તો સ્વીકારી લેવું એ સ્વસ્થ રહેવાનો શ્રેષ્ઠ ઉપાય છે.
બીજાના એક્શન કરતાં પોતાના રિએક્શન પર ધ્યાન રાખનાર હંમેશા ફાવી જતો હોય છે. ભવિષ્યકાળને નજર સામે રાખીને rectify your mistake, તમારી ભૂલોને સુધારો. હાલ લોકોની ફિતરત, આદત અને દાનત ટેકનોલોજીના કારણે બદલાઈ રહી છે. લોકો સ્વકેન્દ્રિત થઈ રહ્યા છે. બીજાનું જે થવું હોય થાય, મારે શું, એવું લોકો વિચારવા લાગ્યા છે. શું દયા, કરુણા ને માનવતા જેવું ભવિષ્યમાં કંઈ નહીં રહે? અગાઉના સમયમાં લોકોમાં દયા, લાગણી, પ્રેમ, કરુણા અને બીજા માટે થાય એ કરી છૂટવાની ભાવના હતી અને હાલ એકબીજાની નિંદા, ઈર્ષ્યા કરીને, બીજાના સુખની ઈર્ષ્યા કરીને પોતાના ભાઈ 18 અંગ વોકા હોય તો પણ સામેવાળાની એક ભૂલને જોર જોરથી જાહેરમાં ગાણા ગાતા હોય છે, ચર્ચા કરતા હોય છે. પોતાના દોષો તરફ દ્રષ્ટિ પણ કરતા નથી. સ્વનિયંત્રણ જેવો કઠિનતમ સંઘર્ષ આ જગતમાં બીજો કોઈ નથી. એમાં વિજેતા બનવું હોય તો વિચારોને સંભાળી લો. પૈસાથી ન ખરીદી શકાય એવી ચીજોની નોંધવાળો કાગળ મારા હાથમાં આવી ગયો. એમાં લખ્યું હતું કે વફાદારી, વિશ્વાસ, પ્રસન્નતા, શાંતિ, તંદુરસ્તી, હિંમત, સંબંધ, સમાધિ, આત્મીયતા, સદબુદ્ધિ. મારી આંખમાં આંસુ આવી ગયા. પ્રેમ, દયા, ક્ષમા, સંતોષ સાથે પ્રસન્નતાપૂર્વક let go કરવાની ભાવના સાથે જીવન જીવીએ તો ઘણી બધી મુશ્કેલીઓનો અંત આવી જાય. કારણ કે આપણું મન ખૂબ ચંચળ છે. મનના હજારો કલર છે. મન ઘડીકમાં સંત તો ઘડીકમાં શેતાન બની જાય છે. ધગ ધગતી મધ્યાને માલે, સાંજ પડે અકળાતું, કંટક સાથે પ્રીત કરે ને પુષ્પોથી શરમાતું, ઓ મન તું જ નથી સમજાતું. લોહ તણી સાંકળે પળભર ન બંધાતું, સૂતરના કાચા તાતણે જીવનભર જકડાતું, ઓ મન તું જ નથી સમજાતું. જેણે મન સાધ્યું તેણે સંઘળું રે સાધ્યું. એ વાત હવે WHO દ્વારા સત્ય પુરવાર થઈ છે. બાકી ઈચ્છાઓનો કોઈ અંત નથી અને કામનાઓનો કોઈ પાર નથી. પરમાત્માએ તમને શું શું આપ્યું છે એનો પહેલાં વિચાર કરો. આપણી લાયકાત કરતાં ઘણું બધું મળ્યું છે. માણસનું મન એક એવું છે કે જેટલું મળે તેટલું ઓછું પડે, પણ the energy of life, આ શક્તિ સાથે रखो हौसला बुलंद तो मंजिल सब आसान है और हर समस्याओं का समाधान है। આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.